સાંભળો, સાંભળો, સાંભળો! પશ્ચિમ કચ્છ પોલીસ તરફથી જાહેર વિનંતી કરવામાં આવે છે કે કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે, માટે સચેત રહો, તકેદારી રાખો, માસ્ક પહેરો, યોગ્ય ડિસ્ટન્સ રાખો, ભીડ ન કરો, બિનજરૂરી બહાર ન જાઓ, હેન્ડ સેનેટાઈઝરનો ઉપયોગ અને વારંવાર હાથ ધોતા રહો. શરદી, ઉધરસ કે તાવ જેવા લક્ષણો હોય તો નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરો. નાનકડી બેદરકારી પણ ભારે પડી શકે છે.
કોરોના વાયરસ ન ફેલાય તેના માટે પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા કોરોના જાગૃતિ પોલીસ રથનું આજરોજ કચ્છ, બનાસકાંઠા, પાટણ આઈજી કચેરીથી આઈજી શ્રી જે આર મોથાલિયાએ પ્રસ્થાન કરાવ્યું હતું. કોરોના જાગૃતિ પોલીસ રથના પ્રસ્થાન સમયે આઈજી શ્રી જે આર મોથાલિયા, પશ્ચિમ કચ્છ એસપી સૌરભસિંઘ, ડીવાયએસપી જે એન પંચાલ, પીઆઈ ભાવિન સુથાર, પીએસઆઈઓ તેમજ નાના મોટા અધિકારીઓ હાજર રહ્યા હતા. આ કોરોના જાગૃતિ પોલીસ રથ પશ્ચિમ કચ્છ ભુજ શહેરના અલગ અલગ વિસ્તારોમાં જઈ કોરોના વાયરસના સંક્રમણથી કેવી રીતે બચી શકાય તેની આ રથ દ્વારા માહિતી આપવામાં આવશે.
એમાં બેસિકલી આપ બધા જાણો છો કે છેલ્લા અમુક ટાઈમથી ભુજ શહેરમાં તો ખાસ કરીને કેસો સતત આવી જ રહ્યા છે અને ગુજરાત રાજ્યમાં પણ આપણે જોઈએ તો અલગ અલગ શહેરોમાં કોરોના સંક્રમણના કેસો છે ફરીથી વધી રહ્યા છે. ભુજમાં પણ આવતા ટાઈમમાં કેસો નહીં વધે અને એના માટે અત્યારથી જ પોલીસ જે છે આપણે પબ્લિકમાં અવેરનેસ કરવા માટે અને ખાસ કરીને ભુજ શહેરમાં જ્યાં સૌથી વધુ કેસો અત્યાર સુધી આવ્યા છે, ભવિષ્યમાં પણ આવવાની શક્યતા છે જ, તો એને ધ્યાને રાખી આપણે આ કોરોના જાગૃતિ પોલીસ રથનું આજે સ્ટાર્ટ કર્યો છે. મેઇનલી ભુજ શહેરમાં જ અલગ અલગ વિસ્તારમાં ફરીને લોકોને અવેરનેસ આખા દિવસમાં લાઉડસ્પીકર પબ્લિક અનાઉન્સમેન્ટ સિસ્ટમ મારફતે કરશે. સેકન્ડલી, જે હેડ કોન્સ્ટેબલ એમાં રેન્કનો ઓફિસર રથમાં છે તો એ જે જે લોકો માસ્કના વાયોલેશન કરી રહ્યા છે તો એના વિરુદ્ધમાં દંડનીય કાર્યવાહી અને સોશિયલ ડિસ્ટન્સિંગનું જે વાયોલેશન થાય છે એમાં પણ કાયદેસર કાર્યવાહી અને સાથે સાથે જે એકદમ ગરીબ વર્ગના લોકો છે જેના પાસે માસ્ક નહીં હોય તો એમાં માસ્ક વિતરણની કાર્યવાહી પણ કરશે. આપણે જ્યાં સુધી કોરોના સંક્રમણ ભુજ શહેરમાં કંટ્રોલમાં નહીં આવી જાય ત્યાં સુધી એ રથ ચાલુ રહેશે અને આ જોઈને બીજા પણ શહેરોમાં જ્યાં સંક્રમણના કેસો દાખલા તરીકે માંડવી, મુન્દ્રા અથવા નખત્રાણામાં એના ઉપર પણ વોચ રાખી રહ્યા છે, ત્યાં પણ આપણે આવતા ટાઈમમાં આવા જ રથ આપણે ચાલુ કરીશું, ડિપેન્ડિંગ ઓન the situation. હાલ તો ભુજ પૂરતું આપણે કરી રહ્યા છીએ.
દિવાળી તેમજ નૂતન વર્ષાભિનંદન. શ્રી ચંદુભા એ જાડેજા, પ્રમુખ, મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ. શ્રી મુકેશ આર ગોર, મહામંત્રી, મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ એવં મુન્દ્રા તાલુકા તથા શહેર કોંગ્રેસ સમિતિ પરિવાર, મુન્દ્રા, કચ્છ. વડાલા જૂથ ગ્રામ પંચાયત, દીપાવલીની શુભકામના. સરપંચ શ્રી ઝવેરબેન ભાણજીભાઈ ગાલા, તલાટી સહમંત્રી શ્રી તરુણાબેન એસ પ્રજાપતિ તથા સમસ્ત વડાલા જૂથ ગ્રામ પંચાયતના સદસ્યો તરફથી દીપાવલીની શુભકામના. શુભેચ્છક સરપંચશ્રીના પ્રતિનિધિ શ્રી દીપકભાઈ ભાણજીભાઈ ગાલા, વડાલા, તાલુકો મુન્દ્રા, કચ્છ. સરપંચ શ્રી હીરાલાલભાઈ પાતરિયા, દેશલપર ગ્રામ પંચાયત, દીપાવલીની શુભકામના. સર્વ કચ્છી ભાઈઓને દિવાળીની હાર્દિક શુભકામના. શ્રદ્ધાંજલિ સ્વર્ગસ્થ લખુરામભાઈ કુંભાજી ગોરડિયા, મુન્દ્રા એપીએમસીના ડાયરેક્ટર. પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને શાંતિ આપે. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. લખુરામભાઈ કુંભાજી ગોરડિયા તેમજ સમસ્ત ગોરડિયા પરિવાર, પ્રાગપર બે. મુન્દ્રામાં આવેલ ભવ્ય શોરૂમ એટલે રજવાડી મોલ ફેમિલી શોરૂમ, જેમાં આપ આપના શુભ પ્રસંગો માટે અવનવી બ્રાન્ડેડ વેરાયટીઓની ખરીદી કરવા એક વખત અવશ્ય પધારો. અમારે ત્યાંથી ગ્રાઉન્ડ ફ્લોરમાં ઘોડિયા, ગોદડી, કબાટ, બેબી શૂઝ, મોજા, bag, boys wear, pant, T shirt, shirt, kurta, suit, પાઘડી, Indo western, coat suit, blazer, capri, night suit તેમજ ગર્લ્સ વેરમાં jeans, top, choli suit, churidar, baby frocks, hosiery તેમજ કોટન ફ્રોક્સ, બેબી સીટ, ટુવાલ, નેપકિન સાથે હેન્ડલૂમ આઇટમ પણ ઉપલબ્ધ. ફર્સ્ટ ફ્લોર લેડીઝ વેર સેક્શનમાં catalogue sari, heavy work sari, bandhani, Banarasi sari, Rajasthani bandhani, Patola, fancy sari તેમજ એથનિક વેરમાં ચણિયાચોલી, ચૂડીદાર સૂટ, ચોલી સૂટ, ઘરચોળા, પાનેતર, ચુંદડી, રાજસ્થાની મારવાડા સૂટ, રજવાડી મોજડી અને વેસ્ટર્ન વેરમાં top, jeans, capri, leggings, jeggings, dungaree suit, funky top તેમજ palazzo suit. Second floor gents section, formal shirt, basic shirt, fancy shirt, T shirts branded મોટી સાઇઝમાં ઉપલબ્ધ. Formal pant, jeans pant, cotton pant દરેક સાઇઝની કમરની સાઇઝમાં ઉપલબ્ધ રહેશે. એથેન્ટિક વેરમાં party wear shirt, coat suit, blazer, kurta, jacket, Indo western, પાઘડી, રજવાડી સાફા, રજવાડી મોજડી, રજવાડી હન્ટર સૂટ, ટાઈ બેલ્ટ તેમજ નાઇટ વેરમાં capri night pant, night suit વગેરે ઉપલબ્ધ રહેશે.
રજવાડી મોલમાં આશીર્વચન માટે પધારેલ પરમ પૂજ્ય મૃદુલા બાબા માતાજી રતાડિયા ગણેશવાળા તેમજ કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ એવા સમાજ રત્ન શ્રી વિરેન્દ્રસિંહ બહાદુરસિંહજી જાડેજા મુન્દ્રા માંડવી ધારાસભ્યએ પણ શુભેચ્છા મુલાકાત લીધેલી. અમારું સરનામું છે રજવાડી મોલ, શોપ નંબર એકથી ચાર, જૈનનગર બે, બારોઈ ગ્રામ પંચાયત road, Mundra, Kutch. Mobile number double nine two five zero four two four one three, eight one four one five four nine eight six one, nine seven two six two double two double two nine. Email address Rajwadi mall at the rate Gmail dot com. અંજારમાં અભૂતપૂર્વ સલૂન શોપ એટલે જેડીસ હેરકટ એન્ડ સલૂન. અમારે ત્યાં facility special haircut, special fancy haircut, special shaving, special facial, special bleach, special face massage, special hair wash તેમજ સલૂનને લગતી તમામે તમામ વીઆઈપી સુવિધાઓ ઉપલબ્ધ. અમારી ફેસબુક આઈડી છે જયદીપ વાજા, ઇન્સ્ટાગ્રામ આઈડી છે Jaydeep Vaja, email I D Jaydeep Vaja seven one nine zero at the rate Gmail dot com. અમારું સરનામું નોંધી લેશો: જેડીસ haircut and salon, Anjar Adipur road, opposite Bansari villa, Greenland society. Contact number nine seven two five eight double six six five three. Mahavir collection. Mahavir collection, સુરતને ભાવે ફેન્સી સાડીઓ, georgette sari, chaniya choli, fancy kurti, Kutchi cotton bandhani, Marwada, Rajputi પોશાક, dupatta, leggings, batik palazzo, plain palazzo, cotton nighty, petticoat, જેન્ટ્સવેરમાં jeans pant, shirt, T shirt, night dress અમારે ત્યાંથી હોલસેલ ભાવે મળશે. અમારું સરનામું: Mahavir collection, Mandvi Mundra highway road, ગામ નાની ખાખર, તાલુકો માંડવી, કચ્છ. Proprietor Hitenbhai Chunilalbhai Dedhiya, seven zero three nine six one nine zero eight zero, eight three two double zero double two six double four. Mandvi Mundra highway road, ગામ બિદડા, તાલુકો માંડવી, કચ્છ. Mobile number seven zero three nine six one nine zero eight zero.